શિયાળભાઈની વાર્તાઓ ઘણી બધી ચાલી. હવે એક અલગ વાર્તા તમને કહું, તો બધા ધ્યાનથી સાંભળો કે એક નાનું ગામ, જો વાર્તાની શરૂઆત ત્યાંથી જ થાય. એક નાનું ગામ અને એ ગામમાં ઘણા બધા માણસો રહેતા હતા. એમાં એક ભાભા રહેતા હતા. કેવા ભાભા એનું વર્ણન કરીએ તો એ જોડામાં જોડા જેવું નામ અને એટલા એની માથે થીગડા મારેલા હોય. જોડા જેવું નામ ને એટલા થીગડા હોય. એના કપડા કેવા? મેલા ઘેલા મેલા ઘેલા. એ ધોળા દિવસે તમને સામા મળે ને, એ ધોળા દિવસે તમને સામા મળે ને તોય તમે બી જાવ એવા ભૂત જેવા હતા. હવે એના કપડા જે હોય ને એ કપડામાં મેન કાપડ તો ઓછું, પણ એની માથે થીગડા એટલા ઝાઝા ચડી ગયેલા અને કયા કલરનું કાપડ છે ને એ આપણને ખબર ન પડે, એટલા મેલા કપડા. હવે એનું નામ તો રામ જાણે, પણ બધા એને જીથરો ભાભો કહેતા. શું કહેતા? જીથરો ભાભો. આ ઓલો બુધો કાકો કેમ બુધા કાકા બુધા કાકા કહેતા, એમ આને નાનું છોકરું હોય કે ઘરડા દાદા હોય, બધા એને જીથરો ભાભો કહેતા. શું કહેતા? હવે જીથરા ભાભાના ઘરે બે છોકરા અને બે છોકરાની વહુઓ, એ બધા ગામડામાં રે, ઘરે ગામમાં. અને જીથરા ભાભાને એવા મેલા ઘેલા હોય ને એટલે એને વાડીએ એક ઝૂંપડી બનાવી દીધેલી. ઝૂંપડી તમે જોઈ હોય તો બાજરાની કડબ હોય ને એની બધી બાજુથી આમ ગોઠવી અને માથે બાજરાની કડબ મૂકી દે અને ઝૂંપડી બને, તમે જોઈએ જ હશે. તો એ ઝૂંપડી બનાવી દીધેલી અને એ ઝૂંપડીમાં આ જીથરા ભાભા રહેતા હતા. હવે શિયાળાના દિવસો આવ્યા. શિયાળાના દિવસોમાં તો તમને ખબર હશે કેવી ઠંડી લાગે, બહુ ટાઈટ લાગે. ટાઈટ થી બચવા માટે શું કરવું પડે? તાપ કરવો પડે. તો આ જીથરા ભાભા બિચારા વાડીએ રહેતા તો એને ટાઈટ તો લાગે જ ને. અને એને ઝૂંપડીની અંદર સરસ મજાનો એક ભડકો કરેલો અને બેઠા બેઠા તાપે અને આખી રાત એ વાડીનું ધ્યાન રાખે. હવે બનવા જોગ બન્યું એવું કે એને વાડીને શેઢે શેઢે જાત્રા કરવા વાળા બાજુના ગામના બાવાજી નીકળ્યા, જુનાગઢ જતા, પદયાત્રા એટલે કે ચાલીને જતા.
તો જુનાગઢ જવા માટે જ ચાલ્યા જાય છે. એમાં આ ભાભા, જીથરા ભાભા સાંભળી ગયા કે આ વળી કોણ? એટલે એને હાકલો માર્યો, કોણ છે? તો ઓલા જાત્રા કરવા વાળા કે એ અમે તો ફલાણા ફલાણા, અમે જુનાગઢ જાત્રા કરવા જઈએ. હે હે, જાત્રા કરવા? આવો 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 આવો. અને એ બધા એને બોલાવ્યા ઝૂંપડીએ. અરે અરે, તમે જાત્રા કરવા જાઓ છો, મારે જાત્રા કરવા આવવું છે, મારે જાત્રા, હું હવે થોડા દીનું મહેમાન, મારે જાત્રા કરવા આવવું જ છે. પણ કે તમારી વાડીનું ધ્યાન કોણ રાખ? અરે એ ધ્યાન રાખવા વાળો તો હું અત્યારે ગોતી આવું. અને જીથરા ભાભા ઉપડ્યા ગામમાં. અને ગામમાં એક હાવ નવરો માણસ હતો ને, કઈ કામ ન હોય એવો હાવ નવરો માણસ, એને કીધું કે એ ભાઈ, તું મારી વાડીનું ધ્યાન રાખજે, રોજ તને ત્યાં જમવાનું મળી જાય છે અને આખો દિવસ ત્યાં રહેવાનું, રોજ હું તને 5 પૈસા દાડી આપીશ અને હું જાઉં છું જાત્રાએ જુનાગઢ. તો ઓલો ભાઈ તો હાવ ગામમાં રખડતો, આંટા મારતો, તેને એમ થયું લે ને ભાઈ હું ના પડ્યો રહેશ, આપણે શું વાંધો, 3 ટાઈમ ખાવા પીવાનું મળે, ટિફિન મળી જાય અને 5 પૈસા રોજ મળે, એટલે કે કાંઈ વાંધો નહીં. જીથરા ભાભાની વાડીએ પેલી ઝૂંપડી હતી, એ ઝૂંપડીમાં પેલો નવરો માણસ હતો, હાવ આખા ગામનો મેલ, એ ત્યાં આવીને ધ્યાન રાખવા હૂતો. અને જીથરો ભાભો કોની હારે ગયો? જાત્રા વાળા હારે જાત્રા કરવા જુનાગઢ. હવે આ પેલો નવરો માણસ હાવ નખોદ વાળતો, એ માણસ જીથરા ભાભાની ઝૂંપડીમાં સૂતો હતો અને ભડકો થતો ને પડખે, એમાં પગ અડી ગયો ભડકામાં, અને એ પેલું સળગતું સળગતું ઓલી કડબ હતી ઝૂંપડીની કડબ ફરતી દિવાલ, એ દિવાલને અડી ગયું અને હળહળ ડપ બધું મીંડું સળગવા, આખી ઝૂંપડી સળગી. અને પેલો ભાઈ નખોદિયો સૂતો તો, એ નખોદિયો સૂતો રહ્યો અને આખું સળગી ગયું અને એ નખોદિયો સળગી ગયો. એ તો બિચારો ઊંઘમાં હતો, ગોદડા ને ગાભા ને બધું જે કઈ ઝૂંપડીમાં હતું એ બધું સળગી ગયું. સવારે ભાત આવ્યું જીથરા બાપાનું, જોયું, આલે લે બાપાની ઝૂંપડી તો સળગી ગઈ. જોયું કા તો બાપા ભરથું થઈ ગયેલા, અંદર ઓળખાય એવું હતું નહીં, અંદર બધું સળગી ગયું હતું ને. એ ગામમાં બધાને ખબર પડી કે જીથરા બાપા સળગી ગયા બિચારા, જીથરા બાપા મરી ગયા. અને આખું ગામ હડકે સાઠ આવ્યા અને એ જીથરા બાપાને ઘરે લઈ ગયા. એની બોલ્યું સબ મરી ગયેલા હતા, બળી ગયેલા હતા એ બધું, અને એને શમશાન યાત્રામાં લઈ ગયા અને ત્યાં જઈને એને સળગાવ્યા. અને જીથરા બાબાનો જેવો તેવો ફોટો હતો, એ ફોટો ત્યાં ઘરે મૂકી અને બધાએ તો રોવે છે, એ અમારે બાપા બહુ સારા હતા, વાડીનું ધ્યાન રાખતા, વહી ગયા. બહુ રોયા, બહુ રોયા. 7 દિવસ થયા પછી એનું હાથમું કર્યું. ગામના બધાને જમાડ્યા, ગામના બાળકોને બટુક ભોજન કરાવ્યું અને પછી બધા બાપાને ભૂલી ગયા. જીથરા બાપા તો વહી ગયા બિચારા.
અને 12 દિવસ પછી ઓલા જીથરા ભાભા જે જાત્રા કરવા ગયા હતા ને જાત્રા વાળા બધા પાછા આવ્યા અને જીથરા ભાભાને એની વાડીએ ઉતારતા ગયા. બરાબર સવારમાં વહેલી સવારે નીકળ્યા હશે પાછા, અને એ વહેલી સવારે જીથરા ભાભાને એની વાડીએ કે હવે કે બાપા તમે અહીં રહ્યો અને અમે જઈએ છીએ. અને જીથરા ભાભા એની વાડીએ જઈને જોવે કે લે હું નખોદિયાને હવે છૂટો કરું અને હું ઘડીક સુઈ લઉં. જોયું, હાલે લે મારી ઝૂંપડી તો બાળી દીધી છે, નખોદિયો નખોદિયો ગયો, એ ભાગી ગયો લાગે છે, કાંઈ વાંધો નહીં હવે ટાઈટ નું ઘરે વિયો જાવ. અને એમ કરી અને જીથરા ભાભા સવારમાં વહેલી સવારે હદિયાળું નહોતું થયું એ વખતે ફળિયામાં પગ મૂક્યો, એના જ ઘરે ફળિયામાં પગ મૂક્યો અને મોટા છોકરાની વહુ ફળિયું વાળતી હતી. જોયું કે કોણ આવ્યું, ખડકી ખોલ્યો, આમ જોયું હરખું ફાનસના આંજવાળે જોયું, લે આ તો બાપા જેવા, આ તો આપણે બાપા આવ્યા કે શું? જેમ નજીક લે એ દોડો દોડો, એ બાપાનું ભૂત આવ્યું. અને ઓલી તો ભાગી, મોટા છોકરાની વહુ, કાં તો ઓલા નાના છોકરાની વહુ ને નાનો છોકરો ને મોટો છોકરો ને એ બાપાનું ભૂત આવ્યું ભાગો. અને બાપાને એમ થયું કે આ બધા મને ભૂત કા કે, એ કપડા તો હતા જ એના ચિત્રે હાલ ને મેલા ઘેલા. અને બાપાએ ભાગ્યા કે ભાગો આ તો કઈક અલગ થાય છે. અને ભાગ્યા, બાપાએ ભાગ્યા, ભાગ્યા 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 સીધા વનવગડામાં વહી ગયા. ખેતરાવ માર્ગ જ્યાં કોઈ ન નીકળે, કોઈ ભાત લઈને ભતવારણ નીકળે એવા માર્ગે જઈને બેઠા. મોટો વડલો હતો, વડલાની ઉપર જઈને બેઠા. હવે થયું એવું કે એ માર્ગે કોઈ ભાત લઈને નીકળે અને આ જીથરા બાબા બિચારા ભૂખ્યા, ખાવું તો ખરું ને, ભાત લઈને કોઈ ભતવારણ નીકળે એટલે જીથરા બાબા ઝાડવા ઉપરથી ઠેકડો મારીને હેઠા પડે, હેઠા પડે અને ઓલું ભાત લેવા હપ કરે ને કા ઓલું ભાત વાળી બાઈ હોય ને એ આમ જોઈ જાય, એ જીથરા બાબાનું ભૂત આવ્યું, અને બિચારી ડફ લેકન મરી જાય. જીથરો ભાભો હપ કરે અને ઓલી ડફ મરે. એવું 4-5 બાયું મારી નાખ્યું. રોજ એક બાઈને મારે, ભાત લઈને નીકળે, જીથરો બાબો હપ કરે અને ઓલી બાઈ બિચારી ભૂત ભાળે ને ડફ મરે. હવે જીથરા બાબાને એમ થયું કે હું તો જાત્રા કરવા ગયો તો, પુણ્ય કરવા ગયો તો, આ હામું પાપ થઈ ગયું, કેટલી બાયુને મારી નાખી, હપ કરું છું ડફ મરે છે. એ તો ગયો બાજુના ગામમાં ભાભા પાછા જે જાત્રા કરવા લઈ ગયા તા એને જઈને વાત કરી, અરે બાબાજી મને બધા ભૂત સમજે છે, તમે આવો અને બધાને સમજાવો. અને પછી બધાય બાજુના ગામના જે જાત્રા કરવા ગયા હતા એ બધા આવે છે જીથરા બાબાના ઘરે. જીથરા બાબાને લઈને અને આખા ગામને ભેગું કરી અને સમજાવે છે કે આ તમારો જીથરો ભાભો જ છે, આ અમારી સાથે જાત્રા કરવા આવ્યો તો, અને તમે કેમ આને ભૂત સમજો છો? એટલે બધાએ પછી વાત કરી કે એ રે બાપા, તમારી ઝૂંપડી સળગી ગઈ અને એમાં એક સળગી ગયેલું શરીર મળ્યું, એટલે અમને એમ કે તમે જ સળગી ગયા છો. અરે અરે, એ તો નખો દિયો, એ નખો દિયો સળગી ગયો. હે નખો દિયો? હા, એ તો નખો દિયો. અરે બાપા, અમે તો એમ સમજતા કે તમે સળગી ગયા છો, એટલે કે અમે તમને જોઈને ભૂત ભૂત કરીને ભાગતા. પછી જીથરા બાબાને પાછા ઘરે રાખ્યા, નવરાવી ધોવરાવી અને પાછી એની વાડીએ ઝૂંપડી બનાવી દીધી અને પાછા ભાભાએ વાડીનું ધ્યાન રાખવાનું શરૂ કર્યું અને ખાઈ પીને મોજ કરી.